જન્માષ્ટમીના પર્વની ઉજવણી રાજ્યને દેશભરમાં થઈ રહી છે, ત્યારે યાત્રાધામ અંબાજી ખાતે પણ જન્માષ્ટમી મહોત્સવની ઉજવણી ઉત્સાહભેર કરવામાં આવી હતી. તેને લઈ અંબાજીમાં ઠેક ઠેકાણે લોકો દ્વારા દહીં હાંડી બાંધવામાં આવી છે, જે ગોવાળિયાઓ ફોડી જન્માષ્ટમીના પાવન પર્વની ધામધૂમથી ઉજવણી કરવામાં આવી હતી. સમગ્ર દેશમાં ભગવાન શ્રી કૃષ્ણના અવતરણનો પર્વ ઉજવાઈ રહ્યો છે, ત્યારે યાત્રાધામ અંબાજીમાં પણ ધાર્મિક ઉત્સવ સેવા સમિતિ દ્વારા ભગવાન શ્રી કૃષ્ણની રાધા કૃષ્ણ મંદિરની આરતી કરી વિશાળ શોભાયાત્રા નીકાળવામાં આવી હતી. તેમજ અંબાજીમાં 35 જેટલા ગોવિંદાઓ દ્વારા 3થી 4 માળના 25થી 30 ફૂટ ઊંચા પિરામિડ બનાવી શહેરની 101 જેટલી દહીં હાંડી ફોડી આજના પર્વની ધામધૂમથી ઉજવણી કરાઈ હતી. જો કે આ શોભાયાત્રા સમગ્ર અંબાજી શહેરમાં પરિભ્રમણ કરી માનસરોવર ખાતે રાધાકૃષ્ણ મંદિરે પરિપૂર્ણ કરવામાં આવશે. તેમજ આ શોભાયાત્રા બાદ રાત્રિ દરમિયાન ગબ્બરવાળી પાસેના ચોકમાં રાસ ગરબાનો કાર્યક્રમ યોજવામાં આવશે. આજે શોભાયાત્રા દરમિયાન અનેક લોકો જોડાયા હતા ને સાથે સૂકા મેવાનો પ્રસાદ પણ વિતરણ કરવામાં આવ્યો. જો કે નીકળેલી શોભાયાત્રામાં કોઈ અનિચ્છનીય બનાવ ન બને તે માટે પોલીસનો ચુસ્ત બંદોબસ્ત ગોઠવાયો હતો.
મિક્સ કરું હું? હાથ ગલું, હાથ ગલું.
ખાતે ધાર્મિક ઉત્સવ સેવા સમિતિ ટ્રસ્ટ દ્વારા છેલ્લા 31 વર્ષથી ભવ્ય શોભાયાત્રા નીકાળવામાં આવતી હોય છે અને આ વર્ષે પણ રાધાકૃષ્ણ મંદિરથી ભવ્ય શોભાયાત્રા નીકળી છે. નગરમાં ફરશે અને નગરની અંદર 100 જેટલી માટલીઓ બાંધવામાં આવી છે. ગોવાળિયાઓ દ્વારા પિરામિડ બનાવીને 3 માળનું અને 4 માળનું 20થી 25 ફૂટનું પિરામિડ બનતું હોય છે અને નગરમાં ફરીને પાછું રાધેકૃષ્ણ મંદિરે અમે પૂર્ણાહુતિ કરીશું. અને સાથે સાથે જ સમિતિ દ્વારા રાત્રે 8 વાગે ગબ્બરવાળી ખાતે ભવ્ય રાસ ગરબાનું અને રાત્રે 12 વાગે કૃષ્ણ મહોત્સવ બનાવવાનું પણ આયોજન છે.